ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં દાંડીથી સેંજલિયા વચ્ચે બનાવવામાં આવેલા સ્ટેટ હાઈવે પર ખોટી રીતે નાળા મૂકતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તંત્રની બેદરકારીને પગલે ખેડૂતોની મુશ્કેલી વધી છે. નવા બનેલા આ સ્ટેટ હાઈવે પર 3 નાળા બનાવવામાં આવ્યા છે, જેને કારણે નજીકના ખાડા બંધારાનું વરસાદી પાણી ઓવરફ્લો થવાને બદલે સીધું દરિયામાં વહી જાય છે. આથી 2500 હેક્ટર જેટલી ફળદ્રુપ જમીન પર અસર થઈ રહી છે અને ખેડૂતોને ખેત ઉત્પાદન માટે જરૂરી પાણી મળતું ન હોવાથી ફળ સ્વરૂપે ખેડૂતોને મોટા પાયે નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
હવે આ અમારે પાણીનો પ્રશ્ન છે કે આજે દાંડી, સેંજળિયા, ખડા, પછી સિંબર, મોઠા, સંજવાપુર અને ખજુદરા એટલા ગામનું પાણી અત્યારે ઓછામાં ઓછું 2.5-3 ફૂટ ઓછું રહેશે ગયા વર્ષ કરતાં. એટલે અહીંયા જે રોડ બન્યો એનાથી નાળા મૂકવાની જરૂર હતી નહીં અને 7 નાળા મૂકી દીધા, એટલે એની અંદર પાણી અત્યારે વયું જાય છે. એટલે અમારે ચોમાસું પાક તો નિષ્ફળ ગયો જ છે, પણ અત્યારે જો આ પાણી વયું જાય તો શિયાળુ પાક પણ નિષ્ફળ જાય.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે આ પાણી બંધ થવું જોઈએ ને આગળ પાણી નીકળવું જોઈએ, ઓવરફ્લો થવો જોઈએ. આ 3 નાળા છે ને એક મોટું, ચારે ચાર નાળા બંધ થવા જોઈએ.
ક્યારે આ નાળા મૂકવામાં આવ્યા હતા?
આ 5મા મહિનામાં 2025માં.
આ મુદ્દે ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ પણ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે તંત્ર પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે 2004માં ખાડા બંધારા એટલે કે પાણી સંરક્ષણ પ્રોજેક્ટ માટે સરકારે 7 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કર્યું હતું. બંધારા બન્યા બાદ ખેડૂતો ઉનાળામાં 2 પાક લઈ શક્યા હતા, પરંતુ હાઈવેના નાળા મારફત પાણી સીધું દરિયામાં વહી જાય છે. જો આવી જ પરિસ્થિતિ રહેશે તો ખેડૂતોને એક જ પાક લઈ શકવાનો વારો આવશે અને તેમને મોટું નુકસાન સહન કરવું પડી શકે છે અને તેઓએ યોગ્ય તપાસ કરવા માટેની પણ માંગ કરી હતી.
અધિકારીઓની અને એજન્સીની ગંભીર પ્રકારની ભૂલોને કારણે અથવા ટેકનિકલ ભૂલોને કારણે અથવા એની અણઆવડતને કારણે જે જરૂરી હતું નહીં છતાં પણ જે રીતે કામ કરવામાં આવ્યું છે એ કામગીરીને કારણે અત્યારે આ ખડા બંધારા યોજનામાં પાણીનો ભરાવો થવાને બદલે ભરાયેલું પાણી, વરસાદનું પાણી જે છે એ અત્યારે આ ત્રણ નાળાના મારફત અત્યારે દરિયામાં વહી રહ્યું છે. અને આવનારા સમયની અંદર આ ખડા બંધારા યોજનાને કારણે સિંબર, દુધાળા, સંજવાપુર, ખજુદરા, ગરાળ, દાંડી, આપણે દાંડી, પછી સેંજળિયા, ખડા, કાળાપણ, રજપૂત, રાજપરા ગામો જે છે એ ગામોને ના ખેડૂતોને આ યોજનાનો સીધો લાભ મળ્યો છે. ઓછામાં ઓછી અંદાજે 2500 હેક્ટર જેટલી જમીનના સીધે સીધો આ યોજનાથી લાભ મળ્યો છે. અને આ યોજના બન્યા પછી આ ગામના ખેડૂતો જે છે એ વર્ષના 2 પાક લઈ શકે છે. જો આ પાણી રોકવામાં ન આવે તો આ યોજનાના મારફતમાં આ વિસ્તારના ખેડૂતો માત્ર એક જ પાક લઈ શકે, એટલે આવનારા દિવસોમાં ખેડૂતોને આ આર્થિક રીતે પણ મોટું નુકસાન થવાનું છે.